નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની એક મોટી દુઃખદ ખબર મળી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી જેઠાલાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાંથી જેઠાલાલની વિદાય. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જેઠાલાલનું પાત્ર ભજવનારા દિલીપ જોશી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના ભૂત ટ્રેકમાંથી ગાયબ હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જેના કારણે અફવા ફેલાઈ છે કે તેમણે શો છોડી દીધો છે. મળતી વિગતો અનુસાર આપને મિત્રો વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, નિર્માતાએ તરત જ સ્પષ્ટતા કરી કે તેઓ હજુ પણ શોના ભાગ છે. જેઠાલાલ અને બબીતાજી ભૂતની ટ્રેકમાં જોવા મળ્યા નતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેના કારણે ત્યારે મિત્રો આ અફવા ફેલાઈ છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.